મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, આ એક નવી વેરાયટી છે આપણા માટે, જો કે કાબુલી છીણા માંડવીના ડેડવા જેવડા તાના દાણા હોય. આને વાવવા કેમ, વાવવાનો મેન પ્રશ્ન રહીએ. અને આમાં ઘણી બધી કાળજી રાખવી પડે ખાતરની, પછી અમુક ટકા ફૂગનાશકને એવી બધી હુકારા પ્રત્યેની જે દવા આવે એ દવા અને ઘણું બધું. આમાં આ એક વસ્તુમાં આ ચણામાં ખાસ ધ્યાન રાખવું પડે. જે 3 નંબર 5 નંબર આવે અથવા દેશી પીરિયા આવે, એમાં આપણે કંઈ ના હોય ને તોય હાલે. આ કાબુલી ચણા છે, આને સફેદ ચણા પણ કહેવાય અને વીઘે 20 કિલો જેવું વાવેતર થાય. તમને બધી પૂરી વાત કરવી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરજો. જો આ હે ને લહણ વાવવાના સકૈડા છે, એમાં આ 5થી 7 દાણા માય ત્યાં વીઘે 20થી 22 કિલો નાખવાના હોય. અને જો જમીન આપણી થોડીક હુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ ઓછી ધરાવતી હોય તો 2 કિલો વધારે પણ નાખવા પડે. અને આમાં ભેગું રાસાયણિક ખાતર હાલે નહીં, કારણ કે આ એકદમ નોર્મલ જાત છે ચણાની. એટલે આમાં જો ખાતર નાખે ને તો ઉપસુક અથવા કાળી ફૂગ આવે એનો પ્રશ્ન બહુ રહે. હુકારો જે કંઈ આપણે એ હુકારાનો પ્રશ્ન વધી જાય છે. પ્લસમાં આ 3 દાંતે 24ની જારી વાવે, પણ આને હાકડ પડે, પણ જમીનને અનુકૂળતા પ્રમાણે વાવવાનું રહીએ, કારણ કે સારી જમીન હોય તો 30ની જારીએ વાવી શકાય, પણ સહેજ નબળી જમીન હોય તો 24ની જારી સુધી આનું વાવેતર કરી શકાય. પણ ટૂંકમાં જેમ બને એમ મોટી જારી જોઈએ, કારણ કે અને ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈને તો છેલ્લા પાણીનું આને ખાસ મહત્ત્વ હોય. છેલ્લા પાણી આને જો ના મળે તો આનું ઉત્પાદન બહુ ઓછું રહે, કારણ કે આ છેલ્લે પાણીથી જ ભરાય અને દાણો વડો થાય. અને આનો ભાવમાં જોઈએ ને, જો દાણાની ક્વોલિટી બગડીને તો આનો ભાવ જે નોર્મલ ચણા હોય ને આપણે દેશી પીરિયા એનાથી પણ નીચો આવે અથવા એટલો રહે. જો આનો કાયદેસર દાણાની ક્વોલિટી આવી જાય, મોટો દાણો થઈ જાય અને કાયદેસર જો આ રીતે ક્વોલિટી આવે તો આના 2000થી 2500ના ભાવ રહીએ. પણ જે અમુક ખેડૂત છે હજી એને બહુ ખાસ ખબર નથી, એ કદાચ વાવતા હશે, પણ આની પાણી છેલ્લા પાણીનું મહત્ત્વ હોય, પૂરતા પાણી હોય ને તો આનું વાવેતર કરવું હિતાવળ છે. બાકી નકર આ ઓલા ચણાને દ્રષ્ટિએ આ ચણાનું ઉત્પાદન પૈસાની દ્રષ્ટિએ ઘણું ઓછું રહે. અને પ્લસ આમાં એક દવા જે આપણે એવરગોલ આવે અથવા કોઈ પણ કાર્બન ડિઝામ કે મેન્કોજેપ કે જે કંઈ ભેળવવાની હોય એ ખાસ ભેળવવાની, કારણ કે આ ચણામાં એક જ હુકારો અને આની જે રોગ પ્રતિકારક શક્તિ છે ને જે ફૂગની એ થોડીક બહુ ઓછી છે, એટલે આપણે પીરા થઈ અને ઉફૂગ થઈ અને હુકાવાનો પ્રશ્ન મોટા પ્રમાણમાં રહેતો હોય. એટલે આ ચણા જે વાવે એને એક ખાસ કાળજી રાખવી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.